ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ekadshi નિમિત્તે આજે આપણે shrimadbhagawadgita adhyay 5, જેનું નામ sanyas યોગ છે, તેનો ગુજરાતીમાં અનુવાદ સાંભળીશું તથા 5મા અધ્યાયના પાઠનું ફળ એટલે કે માહાત્મ્ય પણ સાંભળીશું. પહેલાં આપણે gitaji 5મો અધ્યાય sanyas યોગનો ગુજરાતીમાં અનુવાદ સાંભળીએ. adhyay 5 sanyas યોગ. અર્જુન બોલ્યો, હે કૃષ્ણ, આપ કર્મોના સંન્યાસના અને સાથે જ કર્મોના યોગના વખાણ કરો છો, તો એ બંનેમાંથી કયું એક મારે માટે હિતકર છે તે મને કહો. શ્રી ભગવાન કહે છે, કર્મ સંન્યાસ અને કર્મયોગ એ બંને ચોક્કસ કલ્યાણ કરનારા છે, પણ બંનેમાં કર્મયોગ વધારે સારો છે. હે મહાબાહો, જે મનુષ્ય કોઈનો પણ દ્વેષ કરતો નથી, તેમ કશી આકાંક્ષા સેવતો નથી, તેને નિત્ય સંન્યાસી જાણવો, કારણ કે તે એવો દ્વંદ્વરહિત મનુષ્ય સંસારના બંધનથી અનાયાસે છૂટે છે. સાંખ્ય અને યોગ અથવા તો જ્ઞાન અને કર્મ એ બંને જુદા જુદા છે એમ તો અજ્ઞાનીઓ જ કહે છે, વિદ્વાનો એવું કહેતા નથી. મનુષ્ય એ બંનેમાંથી ગમે તે એકને પણ ઉત્તમ રીતે આચરે તો તે બંનેનું ફળ પામે છે. જ્ઞાનીઓ જે પરમપદને પામે છે તેને જ કર્મયોગીઓ પણ પ્રાપ્ત કરે છે. તેથી જે મનુષ્ય જ્ઞાનયોગ અને કર્મયોગને એકરૂપ જુએ છે તે બરાબર જુએ છે. પરંતુ હે મહાબાહો, કર્મયોગ વિના કર્મોમાં કર્તાપણાના ભાવનો ત્યાગ સંન્યાસ સિદ્ધ થવો મુશ્કેલ છે. કર્મયોગમાં જોડાયેલો સાધક જલ્દી પરબ્રહ્મને પામે છે. જેનું મન વશ થયું છે, જેણે ઇન્દ્રિયોને જીતી છે, જેનું હૃદય શુદ્ધ બન્યું છે, જેનો આત્મા સર્વ પ્રાણીઓના આત્મા સાથે એકતા અનુભવે છે, એવો યોગી મનુષ્ય કર્મ કરતો હોવા છતાં કર્મથી લેપાતો નથી. એવો તત્વજ્ઞાની મનુષ્ય જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, ઊંઘે, શ્વાસ લે, બોલે, મળ ત્યાગ કરે, કંઈ લે, આંખ ઉઘાડે તથા મીચે તો પણ આ વિષયો ઇન્દ્રિયોના છે અને ઇન્દ્રિયો જ વર્તી રહી છે, હું કાંઈ જ કરતો નથી એવું માને છે. જે મનુષ્ય સર્વ કર્મોને પરમાત્માને અર્પણ કરીને આસક્તિ રહિત કર્મ કરે છે તે જેમ કમળનું પાંદડું પાણીથી લિપ્ત થતું નથી તેમ કર્મથી લેપાતો નથી. યોગીઓ શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો વડે કેવળ હૃદયની શુદ્ધિ માટે જ આસક્તિ વિનાના બની કર્મ કરે છે. કર્મયોગી મોક્ષરૂપ કર્મફળને ત્યજીને નૈષ્ઠિક શાંતિ મેળવે છે અને યોગ રહિત સકામ વૃત્તિવાળો પુરુષ.
કામના કરીને ફળની આસક્તિમાં બંધાય છે. સંયમી મનુષ્ય મનથી કર્તાપણાનો ભાવ છોડીને નવ દરવાજાવાળા આ શરીરરૂપ નગરમાં કંઈ પણ કરતો કે કરાવતો ન હોય સુખથી રહે છે. પરમેશ્વર જીવોના કર્તાપણાના કર્મને કે કર્મોના ફળને ઉત્પન્ન કરતો નથી, પરંતુ પ્રકૃતિ સ્વાભાવિક જ એ રીતે કાર્યરત બને છે. વિભુ કોઈનું પાપ કે પુણ્ય લેતો નથી. એ જ્ઞાન અજ્ઞાનના કારણે ઢંકાયેલું હોવાથી જીવો મોહ પામે છે. આત્મજ્ઞાન વડે જેમનું અજ્ઞાન નાશ પામ્યું છે તેમનું જ્ઞાન સૂર્યની પેઠે પરબ્રહ્મને પ્રકાશિત કરી દે છે. જ્ઞાનમાં જેમનું મન એકરૂપ બન્યું છે, જેમની બુદ્ધિ એકરૂપ બની છે, જેમના શરીરની સ્થિતિ એકરૂપ બની છે, જેઓ પરભાવે તેમાં જ સ્થિર થયા છે, તેઓ જ્ઞાન વડે પાપરહિત બની જન્મ મરણના ફેરામાંથી છૂટી જાય છે. જ્ઞાનીઓ વિદ્વાન અને વિનયી બ્રાહ્મણને, ગાયને, હાથીને, કૂતરાને તથા ચાંડાલને પણ સમાન દ્રષ્ટિ સમાન ભાવે જુએ છે. જેમનું મન આવા સમભાવવાળું બને છે તેમણે અહીં જ સંસારને જીત્યો છે, કારણ કે બ્રહ્મ તો નિર્દોષ અને સમાન છે. તેથી એવા સમદર્શી મનુષ્યો બ્રહ્મમાં જ રહેલા છે. સ્થિર બુદ્ધિવાળો, જેનો મોહ છૂટ્યો છે એવો અને બ્રહ્મજ્ઞાની બનેલો. મનગમતું મળતા આનંદથી ઉભરાય નહીં અને નહીં ગમતું મળતા દુઃખ પામે નહીં. જેનું ચિત્ત બહારના સુખ પ્રતિ અનાસક્ત બન્યું છે એવો મનુષ્ય આત્મામાં સુખ ભોગવે છે. તેઓ બ્રહ્મયોગથી જોડાયેલો અક્ષય સુખનો અનુભવ કરે છે. હે કુંતીપુત્ર, ઇન્દ્રિયોના અને વિષયોના સંબંધથી ઉત્પન્ન થતા ભોગો તો દુઃખનું કારણ જ છે અને આદિ તથા અંતવાળા છે. જ્ઞાની એ ભોગોમાં રાચતો નથી. જે મનુષ્ય કામ અને ક્રોધના આવેગને મૃત્યુ પહેલાં જ અહીં જ સમાવી દે છે તે પુરુષ યોગી છે અને તે સુખી પણ છે. જે યોગી અંતરાત્મામાં સુખ, પ્રસન્નતા અને તેજનો અનુભવ કરે છે તે પરમાત્મા સ્વરૂપ બનીને મોક્ષને પામે છે. જેમનો પાપ પુણ્યરૂપ મેલ નાશ પામ્યો છે, જેમના સંશયો ટળ્યા છે, જેમનું ચિત્ત વશ બન્યું છે અને જેઓ સર્વનું હિત કરવા તત્પર રહે છે, એવા ઋષિઓ બ્રહ્મ નિર્વાણને મોક્ષને પામે છે. જેમને પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું છે, જેઓ કામક્રોધથી પર છે, જેમણે મન પર અંકુશ મેળવ્યો છે, તેવા સાધકોને સર્વ સ્થળે નિર્વિકલ્પ બ્રહ્મનો જ અનુભવ થાય છે. બહારના ભાગોની ઈચ્છા કર્યા વિના દ્રષ્ટિને ભ્રમણની વચ્ચે સ્થિર કરીને નાકની અંદર ચાલતા પ્રાણ તથા અપાનને સમાન કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને વશ કર્યા છે, તેમજ જેના ઈચ્છા, ભય અને ક્રોધ નાશ પામ્યા છે, એવો જે સાધક મોક્ષની સાધનામાં તત્પર છે તે સદા મુક્ત જ છે. યજ્ઞો અને તપને ભોગવનાર સર્વ લોકોના પરમ ઈશ્વર અને સર્વ જીવોના મિત્ર એવા મને જાણીને તે શાંતિ પામે છે.
shrimadbhagawadgita ઉપનિષદમાં બ્રહ્મ વિદ્યામાંના યોગશાસ્ત્રમાં શ્રીકૃષ્ણ અર્જુન સંવાદમાં સંન્યાસ યોગે નામનો ૫મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે આપણે અધ્યાય 5ના પાઠનું ફળ એટલે કે માહાત્મ્ય સાંભળીશું. 5મા અધ્યાયના પાઠનું ફળ એટલે કે માહાત્મ્ય. ભગવાન શંકર પાર્વતીજીને કહે છે, હે દેવી, તમે 5મા અધ્યાયનું માહાત્મ્ય સાંભળો. એક સમયે એક નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ પિંગળ હતું. તે દુરાચરણી હતો. સંધ્યા પૂજા કરતો ન હતો. અધૂરામાં પૂરું તેને અરુણા નામની સ્ત્રી મળી. તે વ્યભિચારિણી હતી. એક દિવસ એ સ્ત્રીએ પોતાના દુષ્કૃત્યોમાં આડખેલી રૂપ ગણી પિંગળનું મોત નિપજાવ્યું. પિંગળ યમલોક પહોંચ્યો. ત્યાં કેટલોક સમય નરક યાતના ભોગવી ફરી જન્મ લીધો. આ જન્મમાં એ ગીધ બન્યો. અરુણા પણ પાછળથી મરણ પામી. એણે પણ ખૂબ નરક યાતના ભોગવી. એને સુગરીનો નવો જન્મ મળ્યો. ગીધ અને સુગરી બંને એક જ જંગલમાં રહેવા લાગ્યા. એક દિવસ સુગરી પેલા ગીધની નજરે પડી. ગીધને પાછલા જન્મનું જ્ઞાન થયું એટલે એણે સુગરીને મારી નાખી. મરણ પામેલી સુગરીના હાડકાં ત્યાં પડી રહેલી માણસની એક ખોપરીમાં જઈ પડ્યા. એ જ વખતે એક શિકારી ત્યાં આવી પહોંચ્યો. તેણે ગીધને મારી નાખ્યો. ગીધના હાડકાં પણ પેલી ખોપરીમાં જઈ પડ્યા. યમદૂતો એ બંનેને યમરાજ પાસે લઈ ગયા. યમરાજે કહ્યું, તમે બંને પાપી છો, પણ તમારા હાડકાં એક બ્રહ્મજ્ઞાની યોગીની ખોપરીમાં પડવાથી તમારા પાપ નાશ પામ્યા છે. તે યોગી ગીતાજીના 5મા અધ્યાયનો પાઠ કરતો હતો, તેથી તે બ્રહ્મલોકને પામ્યો છે. એ યોગીરાજની ખોપરીમાં તમારા હાડકાં પડવાથી તમે પવિત્ર થઈ ગયા છો. યમરાજની વાત સાંભળી પેલા ગીધ અને સુગરીને આનંદ થયો. એટલું જ નહીં, પણ તેમને તેમનું અસલ સ્વરૂપ પિંગળ અને અરુણાનું પ્રાપ્ત થયું. એ પછી એ બંનેના જીવન સુધરી ગયા. બંને એ ત્યારથી નિત્ય ગીતા પાઠ કરવા માંડ્યો. એમના ઉપર ગીતાના પુણ્ય પ્રભાવની ખૂબ અસર થઈ. તેઓ જીવનભર નિયમિત ગીતા પાઠ કરતા રહ્યા. જે યોગીની ખોપરીમાં એમના હાડકાને સ્થાન મળવાથી એમનો ઉદ્ધાર થયો હતો, તે યોગીજીને ગીતાજીના 5મા અધ્યાયના પાઠનું પુણ્ય પ્રાપ્ત થયું હતું. એટલે આ બંનેને પણ 5મા અધ્યાય ઉપર ખૂબ જ યુદ્ધા બેઠી અને એ અધ્યાયનું નિયમિત વાંચન અને મનન કરવા લાગ્યા. એમ કરતાં કરતાં ઘણો સમય વ્યતીત થયો. એમના જીવનનો અંત પાસે આવ્યો. ત્યારે ગીતાજીના 5મા અધ્યાય ઉપર સંપૂર્ણ શ્રદ્ધાના ફળરૂપે તેમનો ઉદ્ધાર થયો અને તેમને લેવા આવેલા વિમાનમાં બેસી આનંદભેર તેઓ વૈકુંઠ ધામ પહોંચ્યા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગીતાજીના અધ્યાય 5 સંન્યાસ યોગનો ગુજરાતીમાં અનુવાદ તથા તેના મહાત્મ્ય ફળ વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો અને અમારી આ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shri krishna.